ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 11/7/2025ને શુક્રવાર. Botad એડની કપાસની આવક જોઈએ તો કપાસની આવક આજે 10થી 12 વાહન દેખાઈ રહ્યા છે, નાના મોટા. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો, લાઇક જરૂર કરજો. અને જ્યારે પણ વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખજો. તો ખેડૂત મિત્રો, આપણે બુધવારના માર્કેટ ભાવ જાણીએ તો બુધવારના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1550 લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા 1550થી લઈને 1610-12 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો બધા ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
1601 હાલો.
બધા એક.
12 હાલો. 21
હું હેરાન ન થાવ.
25, 26, 27, 28, 28,
એ લાલભા નહીં
29, 30,
ખુશી ગયો ને ખબર હમણાં.
31, 32, 33, 33.
તેત્રી પ્રમુખ.
1633 રૂપિયા, 1633.
હાલો ભાઈ, ભાઈ જગદીશભાઈ ભાઉભાઈ અલમપર.
નજીક.
હા ભાઈ, હા આવે.
હાલો ભાઈ, 1550 હાલો. પાકા હાલો ભાઈ, 1550.
સારો બગડો.
70 હાલો. 71, 80, 81, 90, 91, 91 રૂપિયામાં લખો ભાઈ સરકાર.
91 15 સહકાર કોટેક.
1591, 1591.
હા ભાઈ, આવી ગયો બગડો હાવ.
હાલો, 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21 બોલાને. 22, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 60. અહીંયા છો બોલો. 60 60 છે એટલે. હા, ના તો તને કહું છું 60 60.
1560 કોટન ટેક.
1560, 1560.
1625, 25 રૂપિયા, 25 રૂપિયા ચામુંડા લખો.
1625 રૂપિયા, 1625.
એ જે પડે
ચામુંડા ને
વેચવાનો છે.
તારે તો 75 તો પડે. હાલો, 1600. 1, 2, 5, 6, 11, 12, 15, 16, 17, 18, 20, 21, 22, 25, 26, 30.
હે પરેશભાઈ, સેલ્ફ નથી કરવાનું ના?
હા, 30.
સેલ્ફ.
30 રૂપિયા, 30 રૂપિયા સહકાર લખો. 1630.
1630 રૂપિયા, 1630.
કેટલા?
હાલો બાના 1600. હાલો બા 1600 પાકા, 1600 પાકા.
પાકા પાકા હાલો.
1 2 5 6 7 8 9 10 11 12 13 14 15 15 જગા 15 15 રૂપિયા 15 રૂપિયા લખો.
1615 રૂપિયા, 1615.
રાજભાઈ પોટકાન ભાવ કહી દે ને એને આપણે એવું બધું એક જગ્યાએ પીવું છે.
આ રહ્યું હું ક્યાં છે?
રાજભાઈ
હાલો હોળ એક 40, હાલો
40,
મારો દીકરો પણ એવું છે હો.
41 50 51 60 61 65 66 70 70 રૂપિયા
1670 રૂપિયા, 1670.
એક જ હરખા.
હાલો રોજીત છે.
40 બોલા 41 42 43 44 45 46 46 50 બોલા 51 52 53 54 55 56 57 58 58 59 60 61 62 63 64 64 રૂપિયા 64 રૂપિયા લખો.
1664.
1600.
1664 રૂપિયા, 1664.
હાલો ભાઈ ચાલ. હાલો 1500 5 10 15 20 30 40 45 50. કેટલા? મારી તો 50 થયા. હા હાલો 50 51 52 55 56 57 58 60 બોલાનું 1 2 5 6 6 7 68 68 રૂપિયા. આ 1568 બોલાનું 1568 રૂપિયા, 68 રૂપિયા રાધેશ્યામ લખો.
1568, 1568.
હાલો 1600
હાલમાં ગેરંટી ભૂકા બોલાવી નાખે એવો સુપર
થઈ જાય 1600 પાકા. હાલો જગાના 1 2 5 6 11 12 15 20 21 22 23. હા 23 રૂપિયા, 23 રૂપિયા રાધેશ્યામ લખો.
સુપર સઈડા ઉપડા
1623 રૂપિયા, 1623.
16 1 50. હાલો ભાઈ 50 પ્રમુખ, 50 રૂપિયા પ્રમુખ લખો.
1650 પ્રમુખ.
1650 રૂપિયા, 1650.
ચાલો થઈ ગયા વિવાહ પૂરા. હા, જીગાનું ઉમરાળા હો બાપા, જીગાનું કેરિયા, જીગાનું ઉમરાળો, જીગાનું Botad, બધું જીગા.
હાલો 15 50 70 80 ને 1600. હાલો જગાનું.
અમારું કઈ નહીં.
હાલો ભાઈ બોલવું કોઈને? 1 જગા 2 3 4 5 6 7 8 9 10 11 12.
હોય સારું કા કોઈ દુખાઈ ગઈ.
ખોટિયાના છે 12. 12 રૂપિયા, 12 રૂપિયામાં પ્રમુખ લખો.
1612 રૂપિયા, 1612.
ઘડીક રોકાઈ ગયો.
આ જો 3.5 છે.
નીચે તલ
15 50. હાલો 15 50.
તલ છે તલ.
1500 કહી દે, 1500 કહી દે. 50 પાકા, 50 પાકા. 52, 61, 71, 76, 21 પ્રમુખ.
1581 પ્રમુખ. વાં કોળી નાળા.
1581, 1581.
કેટલા?
51,
15 એને
15.
15 હે હાલે.
70,
70, 71, 81, 82, 82, એકો.
80, કોના?
જાનકી.
1582 જાનકી 1582.
1582, 1582.
હા, હા,
મહાજન છે જ નહીં લેવામાં. મહાજન ગયું.
હાલો, શું કરશું?
એટલે છે હો એક મહાજન. હવે મહાજન એક જ મહાજન.
એટલે વાડીનો બાજર ઘટો છે.
હવે કામ કરો, પોટકા અલગ ના અલગ.
હા, બરાબર. પોટકાની પેલા હરાજી. હાલો,
પેલા પોટકા ની હરાજી ઈ રવા દે. હવે પેલા પોટકા.
એ રાજાને અડબા જ છે.
તો ખરા ને,
એ અભ્યાસ કરે છે,
હા, એમ.
આપણે લેવું કે ના લેવું તે ખબર પડે એમ.
એ અભ્યાસ કરે છે એટલે.
હાલો, આ પોટકાના પૈસા બોલો.
હાલો તો પોટ
પોટકા હારા છે.
ગલગલિયા કરે એવા છે. તો 1250, 1250, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા.
ચામુંડામાં આવ્યું, ઓલું લે, ઓલું તારે આવ્યું.
એકાદ
1280, 81, 81, 82, 85, 90, 91, 92, 95, 96, 1300, 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 25 રૂપિયા પ્રમુખ લખો.
1325 રૂપિયા પ્રમુખ.
હાલો ઓલાનું બોલો.
આના પૈસા બોલો ભાઈ.
હાલો, આનો બોલો.
1325 રૂપિયા, 1325.
હા ભાઈ, હરાજી લ્યો. એ ભાઈ ની હરાજી લ્યો.
500 નહીં હોય.
નો કાંઈ વાંધો નહીં, એ બે આ મહાજન બે છે ને.
તો કેમ લેવું? તમે આમ તો
પાકા છે લખે કે.
લસુ ના પાકા
પણ તું હામું બોલ ને, ઘરનું છે હવે.
એ કાલ ને ભાઈ.
25, 50, 75, 50, 75.
875 શું નામ લખે?
875 રૂપિયા, 875.
ચામુંડા લખતો 875.